આજે હું મસાલા દાળ આવે, જે ચણાની મસાલા દાળ આવે, એની ચાટ બનાવીશ, જે આપણે લોકલ ટ્રેનમાં બહુ ચાવથી ખાતા હોઈએ છીએ તે. આપણાને એ બહારની ચાટ ભાવે એવી જ હું આજે ઘરે બનાવીશ. આપણે ડુંગળીને એકદમ ઝીણી ઝીણી કટ કરી લેવાની છે, જે એકદમ દાળની સાથે મિક્સ થઈ જાય એવી ઝીણી કટ કરીશું, જે બહાર આપણે લોકલ માર્કેટમાં આપણે ખાતા હોઈએ છીએ, લોકલ ટ્રેનમાં પણ મળી રહે છે આપણાને આવી ચણા ચાટ. એવી રીતે જ આજે આપણે ચણા ચાટ બનાવીશું. ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લઈશું. પછી અને તમે આમાં લીલું મરચું, ટમેટું, તમને જે ભાવતા વેજીટેબલ હોય, જેમ કે મકાઈ છે, થોડી મકાઈ એડ કરી શકો છો. લીલું મરચું, હું તીખું વધારે નથી બનાવતી કંઈ પણ વસ્તુ, એટલે હું લીલા મરચાંનો ઉપયોગ ઘણી વખત ઓછો કરતી હોઉં છું, એટલે હું આમાં પણ નહીં કરું, તમે નાખી શકો છો. એટલે હું ખાલી ડુંગળી અને ટમેટું જ લઈશ. ટમેટાને પણ ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે આવી રીતે જ. આપણે એકદમ ટેસ્ટી ચાટ બનાવીશું. આમાં વધારે કોઈ સામાન જોતો નથી. આપણાને ચાર વાગે નાની અમથી ભૂખ લાગી હોય ત્યારે આ ચાટ ખાઈ શકીએ છીએ. આવા મેં ઘણા વીડિયો મૂક્યા છે નાના મોટા, તમારે જોવો હોય તો મને સબસ્ક્રાઈબ કરો. આવી રીતે ને આવી રીતે મારી ચેનલને આગળ વધારો. તમે કહો, મને મેસેજ કરો કે તમારે શું, કેવા વીડિયો જોઈએ છે, શેના ફૂડના જોઈએ છે, એવું હું ફૂડ બનાવીશ. મને એટલું બધું તો નથી આવડતું, પણ શીખતી જઉં છું અને આવા વીડિયો બનાવતી જઉં છું. તમારી સાથે શેર કરીને મને વધારે ગમે છે. તમે આવા ને આવા વીડિયો મારા લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહો, કોમેન્ટ કરતા રહો, એટલે હું મૂકતી રહીશ. આપણે મસાલા ચણા દાળ લઈ લઈશું ચાટ બનાવવા માટે. પછી આમાં જે આપણે ઝીણું કાપેલું ડુંગળી અને ટમેટું તમારા મુતાબિક, એટલે તમે જેટલી દાળ લો એના પ્રમાણે તમે એડ કરી દઈ શકો છો. અંદર એડ કરીને આમાં હું લીંબુનો રસ એડ કરીશ અને થોડો પહેલાં ચાટ મસાલો નાખી દઈશ. આમાં તમે કાચી કેરી પણ એડ કરી શકો છો આ રીતે ઝીણી કટ કરીને. હું ચાટ મસાલો અને મીઠું જ એડ કરું છું, એ પણ ડુંગળી અને ટમેટાના હિસાબથી હું મીઠું એડ કરીશ સ્વાદ પ્રમાણે, કેમ કે દાળ તો આપણી મસાલાવાળી જ હોય છે, એટલે વધારે મીઠું એડ કરવાની જરૂર પડતી નથી. આમાં મરચું જેને જોઈતું હોય તીખું વધારે, એ લીલું મરચું પણ નાખી શકે છે અને સૂકું પણ નાખી શકે છે, પણ હું એડ નહીં કરું. કાચી કેરી પણ આમાં એડ કરી શકો છો તમે, તમને ભાવતી હોય તો.
અને આને સારી રીતે મિક્સ કરીને આપણે એક અડધું કે આખું જેવું ખટાશ પ્રમાણે લીંબુ એડ કરી દેવાનું. તમે કાચી કેરી ના નાખતા હોય તો લીંબુ એડ ના કરો તો બી ચાલે, તો બી એમાં ખટાશ આવી જાય છે. આને હળવા હાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની. આમાં તમે પાતળી સેવ પણ એડ કરી શકો છો, જે નાયલોનની આવે છે પાતળી સેવ, હા, એ પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરીને આપણી ચાટ એકદમ ટેસ્ટી, આપણે બહાર લોકલ ટ્રેનમાં ખાઈએ એવી આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. નાની અમથી ભૂખ આપણી મિટાવી દે એવી આ કોથમીર સર્વ કરવા માટે આપણે કોથમીર ઉપર ભભરાવીને આપણે આ ચાટ તૈયાર કરીને સર્વ કરીએ છીએ. ટેસ્ટી ચાટ જે આપણાને લોકલ માર્કેટમાં પણ આપણે ખરીદી કરવા જઈએ ત્યારે ખાઈ શકીએ છીએ એવી ચાટ, ટેસ્ટી આપણી ચાટ તૈયાર છે.